નમસ્કાર મિત્રો, સ્વાગત છે ઇલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે નવો ગ્રોથ આવ્યા પછી શું કાળજી લેવી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હાલ આમાં નવો ગ્રોથ આવી ગયો છે. તો નવો ગ્રોથ થયા પછી અમે એસિટામિપ્રાઇડ 20% જે મચ્છી માટે દવા આવે છે, તો એ મચ્છી માટેની દવાનો અમે સ્પ્રે કર્યો. તો એના પછીનું જોઈ શકો છો રિઝલ્ટ આ રીતે છે. તો મિત્રો, મચ્છીનો જે જે પ્લાન્ટ ઉપર અમે સ્પ્રે કર્યો પણ થોડો લેટ કર્યો, એના કારણે શું નુકસાન ગયું એનો અમે તમે વીડિયો બતાવી જોઈ શકો છો. આમાં મિત્રો મચ્છીનો પ્રકોપ એટેક થઈ ગયો હતો અને એટેક પછી દવા લગાવી પણ તો હજી એને માફક આવી નથી પૂરી રીતે. તો તમે જોઈ શકો છો મચ્છીના ડંખના કારણે આપણા નાના નાના પાંદડા આ રીતે થઈ જાય છે, ડાઘ પડી જાય છે અને એનો વિકાસ થતો નથી પાંદડાનો. અને પછી અહીંયાથી આ નવી બ્રાન્ચનો પણ વિકાસ થતો નથી. તો આ રીતે તમે પણ કાળજી રાખો કે જેના કારણે આપણા જે નવા ગ્રોથમાં કોઈ તકલીફ ના આવે. પ્લાન્ટમાં મિત્રો કટિંગ લીધું એના પછી જોઈ શકો છો નવો ગ્રોથ આવ્યો છે. બીજી વાર ગ્રોથ આવ્યો છે મિત્રો, એકવાર આવી ગયો ને એના ઉપર બીજી વાર. તો એના ઉપર પણ અમે મચ્છીનો સ્પ્રે, મચ્છી માટેની દવાનો સ્પ્રે કરી દીધો છે. તો જોઈ શકો છો કોઈ પણ કુંપળ બગડી નથી હાલ. તો જોઈ શકો છો એકદમ તાજી માજી કુંપળ દેખાતી છે મિત્રો, જોઈ શકો છો એકદમ સરસ. તો આ રીતે તમે પણ વ્યવસ્થિત દવાનો ઉપયોગ કરો. મિનિમમ દવાથી, ઓછા ઉપયોગથી તમે સારામાં સારી ખેતી કરી શકો એ માટેનો આપણો પ્રયાસ છે. વધારે દવા છાંટવાની કંઈ જરૂર નથી, પણ આપણા ઝાડનો વિકાસ થવો જોઈએ એટલી દવા નાખવી પડશે. તો મિત્રો જોઈ શકો છો આ રીતે દરેક કુંપળ તમે જોઈ શકો છો, ક્યાંય પણ કોઈ પણ મચ્છીએ તમે આટલી બધું નિંદામણ જોઈ શકો છો. એ સિવાય પણ કોઈ પણ જગ્યાએથી મચ્છીનો એટેક થયો નથી. તો તમે આ રીતે વ્યવસ્થિત ખેતી કરો. અને આ જોઈ શકો છો પ્લાન્ટ, આની બાજુમાં બીજો પણ પ્લાન્ટ છે, આ પણ જોઈ શકો છો. આની અંદર મિત્રો જુઓ, આમાં પણ સેમ છે, નવી કુંપળો આવી રહી છે. કોઈ પણ જગ્યાએ હાલ આટલી બધું નિંદામણ છે એના છતાંય મચ્છીનો પ્રકોપ હજી, પ્રકોપ તો ઘણો છે પણ હજી સુધી એટેક કરી શકી નથી. તો એના માટે તમે જોઈ શકો છો એસિટામિપ્રાઇડ 20% આવે છે, સસ્તી દવા છે મિત્રો અને તમારા ઝાડ માટે મદદ કરશે. ધન્યવાદ મિત્રો.